જય શ્રી રામ મિત્રો. અત્યારે આપણે લીંબુમાં પાણી ચાલુ છે, પાણી વાળ્યું છે લીંબુમાં. અને હું તમને હવે લીંબુ વિશે માહિતી આપું છું કે લીંબુમાં કેવી કેવી વેરાયટી, કેવો કેવો માલ અત્યારે થઈ ગયો છે. હું તમને હવે લીંબુ બતાવું. જો અત્યારે આપણે આવા આવા લીંબુ અત્યારે તૈયાર છે અને બાકીનો માલ થોડોક ઝીણો ને એવો હોપારી જવડો બતાય છે. જો આપણે આ પહેલાનો જૂનો માલ છે અને જો અત્યારે તૈયાર માલ છે, ઘણો છોટો છે. જો બધી વેરાયટીનો માલ છે અને બધી જગ્યાએ છે. હું તમને બતાવું કે એક ડાળામાં છે એવું નહીં. જુઓ, ઠેઠ માથે સુધી લીંબુ ભર્યા છે. જો લીંબુ અત્યારે પણ ડાળા ભર્યા છે. જો, અને હું તમને અહીંયા પણ બતાવું કે એક જગ્યાએ છે એવું નહીં, બધી જો આખા લીંબુમાં બધે માલ છે, પણ પછી ફૂટે ચાલુ થઈ ગઈ છે. તો જુઓ મિત્રો, આપણે આ ડાળામાં લીંબુ ઘણા સોટા છે. અને હવે પણ હું તમને ફૂટ બતાવું, ફૂટ કેવી કેવી ચાલુ છે. જો આમાં અત્યારે ફૂટ ચાલુ જ છે, પણ હું તમને બતાવું હવે ફૂટ. જો અત્યારે જવાણ ઓલા જે મગમગ જવડા બતાય એ જવી ગયેલા છે અને ફૂટ પણ ચાલુ છે હજી. અને હારો હાર પણ માલ તે લીંબુનો બધી વેરાયટીનો છે. જો આપણે પાસે જો આ મમરી.
જો ભાઈ, હવે આપણે આ લીંબુમાં પાણી વાળવી છે, એટલે હું તમને બતાવતો જાઉં આગળ. જો અત્યારે અમે લીંબુ આ ડાયરેક્ટ હોદમાંથી પાણી આવે છે અને જેવા તેવાથી તો પાણી વળાય નહીં. જેવા આપણે હોદમાં મોટર પણ ચાલુ છે અને ડાયરેક્ટ હોદમાંથી આ વાલ ખુલ્યો છે. અને જો ભાઈ પાણી મોટરનું જો હોદ અત્યારે અડધો આપણે ખાલી કરી નાખ્યો છે અને કુવાની મોટરનું પણ અડધું ડાયરેક્ટ જાય છે, અડધું હોદમાં જાય છે. અને છોકરા આગળ આવશે હોદ સાફ કરવા. આજ રવિવાર છે એટલે કેમ કે અત્યારના પોરમાં સવારમાં ટાઢું પાણી હોય એટલે અત્યારે બધા વાટે જ છે. આગળ આ હોદ જરાક ખાલી થઈ જાય એટલે સાફ કરવા મળશે આગળ. હાલો આપણે લીંબુમાં પાણી વાળવાનું ચાલુ છે, પાણી વાળવા આવે જઈએ. હવે આપણે પાણી વાળવા જઈએ છીએ લીંબુમાં. કાયલા બે નાવા ગયા હતા કે હું
હા, હજી હોત, હજી ભરેલો છે થોડોક.
ભરેલો છે?
હા.
જાઓ જે જાઓ જાઓ, ઘડે કરીને થોડુંક પાણી વાળો લીંબુમાં એટલે પછી. જો ભાઈ લીંબુમાં પાણી વહેતું મૂક્યું છે અને નેરનો ધોરિયો વસૂટે એવું પાણી હાલ્યું જાય છે. જો લીંબુમાં પણ આપણે ડીપય ગોઠવેલી છે, પણ એ કદાચ મોડો વરો થયો હોય ત્યારે ચાલુ કરવી. અત્યારે તો પાણીના બખ્ખા બોલાવી દીધા ભગવાનને હો, મહેરબાની કરી દીધી પાણીની. એટલે હવે આપણે સૂટ પણ જવા દેવી લીંબુમાં. જો પીળા લીંબુ તે અત્યારે ઉતરે એમ જ છે, પણ અત્યારે થોડી કામની ભીં છે એટલે હમણાં નથી ઉતારતા. અને બે ભાવ નહીં, પાછો ઓછો છે લીંબુમાં, એટલે કાંઈ બહુ મજા આવે નહીં. તો હેઠે કેટલા હેઠે લીંબુ કેવા છોટ્યા છે, માલ તો ઘણો છોટ્યો છે. હાલે હાલો ઓલા છોકરા પાણી વાળે છે લીંબુમાં, ક્યાંક નાકા રેયાળ કરી નાખશે, જવા દે મને. હાલો જો ભાઈ લીંબુમાં અત્યારે ફૂટે તે પણ ચાલુ છે આપણે. જો.
ફૂટ કેવી બતાવે છે ને, ઝીણા ઝીણા લીંબુ પણ અત્યારે છે. તો મિત્રો, આપણે તો આ લીંબુમાં એમ માનો ને, આપણે માલનું દેશી સાણિયું ખાતર ઠેઠ નોરતા વખતે નોરતા પૂરા થઈ ગયા પછી આપણે સાણિયું ખાતર આમાં ભર્યું હતું. અને પછી દેવ દિવાળી ઉપર આપણે બે દવાના છંટકાવ કર્યા છે, કેમ કે આ કુકરનો અને ફૂટવાનો. પછી આપણે લીંબુ તો ફૂટ ચાલુ થઈને જઈ ગયા છે ઘણા. અને અમારા આ એરિયામાં ઝાકળ બહુ પાછો પડે, કેમ કે ઝાકળ પડે એટલે ઘણું ખરું તો ખરી બહુ જાય.
એ તુલસી બાપુ, શું કરો છો?
હું તો ને લીંબુમાં પાણી વાળતો હતો અને હારો હારે ત્યાં જો ને વીડિયો ઉતારી લેવી છે લીંબુનો.
હમ.
આવું બધું ચાલુ રાખવી આપણે. છોકરોના આજ રવિવારની રજા છે
હમ.
અને જલસા કરતા જાય.
લીંબુ નથી વીણવાના, લાટ ખરી ગયા છે.
હા, લીંબુ તો ખામણામાં લાટ પડ્યા છે, પણ હમણાં નથી લેવા. કોરા ટાઈટ નું જવું અને કઈ ભાવે હરખો આવે નહીં તો આળા કરવી બીજું હું. હારો હાર ભાઈ, આપણે જો લીંબુમાં પાણી વાળવાનું ચાલુ છે અને લીંબુમાં પાણી વાળતા જઈએ. હાલો ભાઈ, અમારા લીંબુના ઝાડવા પાછા જો કેવા છે કે જો આ તમે હેઠા ઊભા ઊભા ફરી વળો તો તમને કાંટા ન વાગે એવા લીંબુના ઝાડવા છે. જો અત્યારે લીંબુના ખામણા હેઠે હું ઊભો છું, બરોબર. અને ગમે એ દાળિયા આપણે હોય કે ગમે એ હોય તો એને કોઈ જાતના ડાળા કે એવું નડે નહીં. જો આ પાર્ટી અત્યારે આપણી વાડીએ પહોંચી ગઈ છે અને આ બધા આપણા ખાસ મિત્ર છે, જોડીદાર છે. એ બને ત્યાં સુધી આપણે વગર રહી જ નથી શકતા. જો આપણા કમાન્ડો છે, કમાન્ડો. જો આને હાથમાં પાવડો છે, પાણી એટલે મસ્ત વાળે હો. જો આક્યું કેમ કરે.
જો પણ આંબાને મોર આવી ગયો છે. જો તીરખા મીડા બતાવવા ફૂટના ફૂટ ચાલુ થઈ ગઈ છે આંબાને. જો આંબા છે અને આંબાની બાજુમાં જાંબુડો છે મોટો જબર, પોપૈયા છે. અહીંયા જમરૂખડી આવી ગઈ છે, જમરૂખ. બારે માસી આંબો છે, કેરી નથી, ખૂટી ગઈ છે. નાળિયેરી બહુ ઊંચી વહી ગઈ છે.